નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગણિત ગણિતમાં ચેપ્ટર છઠ્ઠું છે વર્ગ અને વર્ગમૂળ. તો આજના લેક્ચરમાં, આજના સેશનમાં આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ નો નવમો દાખલો જોવો છે. એકદમ સિમ્પલ છે, આવડે એવો છે. નવમા દાખલાની રકમ આપણને એવી રીતના આપેલી છે વિદ્યાર્થી મિત્રો, ચાર, નવ અને દસ વડે નિશેષ ભાગી શકે તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા મેળવો. પહેલો શબ્દ આવ્યો નિશેષ. કોને કહેવાય નિશેષ? તો કે તમે જેનો ભાગાકાર કરો છો ને ભાગાકાર કરતા તમને શેષ રિમાઇન્ડર જો ઝીરો મળે છે તો તે સંખ્યા નિશેષ ભાગી શકાય છે તેમ કહી શકાય. કે જેની શેષ જે છે તે ઝીરો મળતી હોય એટલે કે નિશેષ ભાગી શકાય છે. બીજો એવો શબ્દ એવો પૂર્ણ વર્ગ સંખ્યા. હવે તમને ખબર છે પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કેવી સંખ્યા? તો પૂર્ણ વર્ગ સંખ્યા એટલે કે જેનું તમે વર્ગમૂળ કાઢી શકો છો. તો પૂર્ણ વર્ગ સંખ્યા આપણને મેળવવાની કીધી છે. તો ત્રણે ત્રણ, ચાર, નવ અને દસ, ત્રણે ત્રણ ને એવી સંખ્યા વડે એટલે કે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા મેળવવાની છે. તો નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા મેળવવા માટે તમારે ત્રણે ત્રણ જે સંખ્યા છે ત્રણે ત્રણનો લસા લેવો પડે. લસા લઈશું ચાર, નવ અને દસ, ત્રણે ત્રણનો આપણે લસા લઈશું તો જ આપણને પૂર્ણ વર્ગ સંખ્યા મળશે. ચાર, નવ અને દસ. પ્રશ્ન એવો થાય વિદ્યાર્થી મિત્રો કે લસા ઓ એટલે શું? કોને કહેવાય લસા? લસાનું ફૂલ ફોર્મ શું? થોડીક એવી માહિતી તો તમને ખબર જ છે, પણ લસા લસાનું ફૂલ ફોર્મ તમે જોશો તો લસા એટલે થાય લઘુત્તમ સામાન્ય અવયવી. ઘણા વિદ્યાર્થી મિત્રોને આમાં મિસ્ટેક થતી હોય છે, લસાનું ફૂલ ફોર્મ લખતી વખતે લઘુત્તમ સામાન્ય અવયવ લખતા હોય છે, પણ હકીકતમાં લસાનું ફૂલ ફોર્મ લઘુત્તમ સામાન્ય અવયવી થાય. જ્યારે લસાને ઇંગ્લિશમાં શોર્ટ ફોર્મમાં કેવું હોય તો એલસીએમ અને ગુસા, બરોબર, લઘુ લસાની સાથે સાથે ગુસાનું પણ ફૂલ ફોર્મ લઈ લઈએ, ગુસા. તો ગુસાનું ફૂલ ફોર્મ શું છે? ગુસાને ઇંગ્લિશમાં એનું શોર્ટ ફોર્મ શું છે? તો એચસીએફ. ટૂંકમાં તમને યાદ હોવું જોઈએ, તમને માહિતી તો હોવી જ જોઈએ. ગુસાનું ફૂલ ફોર્મ થાય છે ગુરુત્તમ સામાન્ય અવયવ.
ખાસ ધ્યાન રાખો વિદ્યાર્થી મિત્રો, લસામાં અવયવી આવશે જ્યારે ગુસાઅમાં અવયવ આવશે. હવે શરૂઆત કરીએ દાખલાની. ચાર, નવ અને દસ નો આપણે લસા મેળવશું. લસા મેળવશું એટલે આપણે પૂર્ણ વર્ગ સંખ્યા મળી જશે. તો ચાર, નવ અને દસ. પહેલા તો બે વડે ડિવાઈડ કરી શકાય. બે દુ ચાર, નવ એઝ it is, બે પંચા દસ. ચાલો ક્લિયર, ઓકે. હવે શું કરશું? તો કે હજુ બે વડે ભાગી શકાય. બે એકા બે, નવ એ નવ એમના એઝ it is રહેશે, પાંચ પણ એમનામ જ રહેશે. હવે તો કે ત્રણ વડે ભાગી શકાય, એક એમના એમ જ, બરોબર? ત્રણ તેરી નવ, પાંચ એમના એમ જ, ત્રણ એક, ત્રણ એકા ત્રણ, પાંચ એમના એમ જ. હવે તો કે પાંચ એકા પાંચ. જેટલા પણ આપણને અવયવો મળેલા છે તેને લખી નાખીએ. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. હવે પૂર્ણ વર્ગ સંખ્યા માટે આપણી પાસે બબેની જોડી હોવી જોઈએ, પણ બબેની જોડીમાં એક વસ્તુ ઘટે છે. તો પૂર્ણ વર્ગ સંખ્યા તો નથી, પણ એવી નાનામાં નાની કઈ સંખ્યા વડે તમે ગુણાકાર કરો જેથી પૂર્ણ વર્ગ સંખ્યા બની જાય. પહેલા તો આ સંખ્યા કઈ છે તેને લખી નાખો. બે દુ ચાર, ચાર તેરી બાર, બાર તેરી છત્રીસ, છત્રીસ પંચા એકસો ને એંસી. તો તમને ખબર છે કે એકસો એંસી પૂર્ણ વર્ગ સંખ્યા નથી. શું કામ? એકમનો અંક જીરો છે. પણ એકમનો અંક જીરો હોય ત્યારે પણ એક વસ્તુ તમારે ચેક કરવી પડે કે એકમના અંકમાં બેકી સંખ્યામાં જીરો હોય તો તે સંખ્યા પૂર્ણ વર્ગ છે, બાકી પૂર્ણ વર્ગ નથી. એકસો એંસી પૂર્ણ વર્ગ સંખ્યા નથી તો કઈ એવી નાનામાં નાની સંખ્યા વડે ગુણાકાર કરો જેથી કરીને પૂર્ણ વર્ગ સંખ્યા બને. ચાલો જોઈએ, અગાઉ ભણી ગયેલા છો, પણ એકસો એંસી ને કેટલા વડે ગુણાકાર કરવો પડશે? તો કે જેની પેર ઘટે છે, જેની જોડીમાં ઘટે છે તેની સાથે ગુણાકાર કરશો, એટલે કે બંને બાજુ ગુણાકાર કરવો પડે. તો બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. એકસો એંસી ગુણ્યા પાંચ કરો એટલે નવસો, અઢાર પંચા નેવું, પાછળ જીરો એનો લટકાનો લખી નાખશો. ચાલો, બે નો વર્ગ ગુણ્યા ત્રણ નો વર્ગ ગુણ્યા પાંચ નો વર્ગ. રકમમાં તમને ખાલી નાનામાં નાની સંખ્યા પૂર્ણ વર્ગ સંખ્યા જ મેળવવાની કીધી છે. નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણાકાર કરો જેથી પૂર્ણ વર્ગ સંખ્યા બની જાય, પણ આપણને ખાલી પૂર્ણ વર્ગ સંખ્યા જ મેળવવાનું કીધું છે, વર્ગમૂળ કાઢવાનું કીધું નથી. છતાં પણ તમારે જો વર્ગમૂળ કાઢવું હોય તો જવાબમાં લખી શકો છો. કેવી રીતે? નવસો નું તમારે વર્ગમૂળ કાઢવું છે, રકમમાં પૂછેલું નથી પણ આ એક સ્ટેપ વધારાનું છે. બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, તો નવસો નું વર્ગમૂળ ત્રણ પંચા પંદર દુને ત્રીસ, નવસો નું વર્ગમૂળ ત્રીસ થાય. જવાબમાં તમારે લાસ્ટમાં એટલું જ લખવાનું છે વિદ્યાર્થી મિત્રો કે નવસો એ નવસો એ માંગ્યા મુજબની પૂર્ણાંક સંખ્યા છે, બરાબર, સોરી પૂર્ણ વર્ગ સંખ્યા છે.
સંખ્યા છે. રકમમાં ખાલી આપણને એટલું જ માંગેલું હતું કે નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા મેળવો, તો નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા નવસો. એના પછીનો દસમો દાખલો સેમ ટુ સેમ એના જેવો જ. તો અહીં આપણને એવું આપ્યું છે આઠ, પંદર અને વીસ વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા મેળવો. Same to same as it is દાખલો છે. આઠ અને પંદર, વીસ નો ત્રણે ત્રણ નો લસા લેવો પડશે. આઠ, પંદર અને વીસ. પહેલા તો બે વડે ડિવાઈડ કરી શકાય, બે ચોકો આઠ, પંદર એઝ it is રહેશે, દસ દુ વીસ. હજુ બે વડે ભાગી શકાય, બે દુ ચાર, પંદર એઝ it is રહેશે, બે પંચા દસ. હજુ બે વડે ડિવાઈડ કરી શકાય, પંદર એમના એમ જ રહેશે. હવે ત્રણ સાથે ગુણાકાર કરો, એક એમના એમ, ત્રણ પંચા પંદર. હવે તો કે પાંચ સાથે ગુણાકાર કરો, પાંચ એકા પાંચ, પાંચ એકા પાંચ. ચાલો, જેટલા પણ અવયવ મળેલા છે તેને લખી નાખો. બે ગુણ્યા બે ગુણ્યા બે. બે કેટલી વખત મળે છે? તો કે ત્રણ વખત મળે છે, ત્રણ અને પાંચ. તો તમે જોશો તો બધાનો ગુણાકાર કરો, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તેરી ચોવીસ, ચોવીસ પંચા, બરોબર? અથવા આ બાજુથી ગુણાકાર કરો, ત્રણ પંચા પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ દુ સાઠ, સાઠ દુ એકસો ને વીસ. એકસો ને વીસ ને તમે કઈ એવી સંખ્યા સાથે ગુણાકાર કરો જેથી કરીને પૂર્ણ વર્ગ સંખ્યા બની જાય. તો ચાલો જો બબેની જોડી બનાવશો તો એક આમાં પણ ઘટે છે, આમાં પણ ઘટે છે અને બધામાં ત્રણ ત્રણમાં ઘટે છે. તો ત્રણ પંચા પંદર, પંદર દુ ને ત્રીસ, કેટલા સાથે ગુણાકાર કરવો પડે? તો કે ત્રીસ વડે ગુણાકાર કરવો પડે. આમાંથી ને પાંચ રોવા સાથે ગુણાકાર કરવો પડે. એટલે ઇન શોર્ટ કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ કરું તો અને તો જ જોડી બને, બરોબર છે? આ બાજુ ગુણાકાર કર્યો તો બંને બાજુ ગુણાકાર કરવો પડે. તો બે નો વર્ગ ગુણ્યા બે નો વર્ગ ગુણ્યા ત્રણ નો વર્ગ ગુણ્યા પાંચ નો વર્ગ. ચાલો, એકસો વીસ ગુણ્યા એને ગુણાકારમાં કેટલા આવશે? તો કે ત્રણ પંચા પંદર, પંદર દુને ત્રીસ is equal to બે નો વર્ગ ગુણ્યા બે નો વર્ગ ગુણ્યા ત્રણ નો વર્ગ મલ્ટિપ્લિકેશન ફાઈવ સ્ક્વેર. ચાલો મલ્ટિપ્લિકેશન કરો, એકસો વીસ ગુણ્યા ત્રીસ, બાર તેરી છત્રીસ, પાછળ લટકાના બે જીરો છે તે લગાડી દીધો, છત્રીસો. ચાલો, પૂર્ણ વર્ગ સંખ્યા નાનામાં નાની આપણને મળી ગઈ છત્રીસો, પણ આપણે એનું વર્ગમૂળ કાઢવું હોય તો કાઢી શકાય. કેટલું આવે છે આપણને રકમમાં પૂછેલું નથી, પણ પૂછે તો તમને આવડતું હોવું જોઈએ. ચાલો છત્રીસો નું વર્ગમૂળ કાઢીએ છીએ. છત્રીસો નું વર્ગમૂળ કાઢશો તો બધામાંથી વર્ગ દૂર થઈ જાય. બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચાને સાઠ. છત્રીસો નું વર્ગમૂળ સાઠ મળશે. તો લાસ્ટમાં તમારે લખવાનું છત્રીસો એ છત્રીસો એ માંગ્યા મુજબની મુજબની પૂર્ણ વર્ગ સંખ્યા છે. એકદમ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, બધાને આવડે એવું છે, બરોબર છે? પહેલી વસ્તુ તો કે તમારે લસા મેળવવો પડે. લસાનું ફૂલ ફોર્મ શું છે, ગુસાનું ફૂલ ફોર્મ શું છે, દરેકને આપણે ચર્ચા પણ કરી હતી. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિડીયો સાથે, નવા લેક્ચર સાથે મળીશું. Thank you. જય હિન્દ, જય ભારત.